દાહોદમાં નેશનલ હાઈવે કોરિડોર બાદ હવે ડોમેસ્ટિક એરપોર્ટ મામલે ભારે વિરોધ ચાલી રહ્યો છે. સ્થાનિક આદિવાસીઓ હોબાળો કરી રહ્યા છે, ત્યારે આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વહીવટી તંત્ર તથા એરપોર્ટ ઓથોરિટીના અધિકારીઓને સાથે રાખી 140 હેક્ટર જમીનમાં ડિમાર્કેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે એરપોર્ટને લઈને કેમ વિરોધ થઈ રહ્યો છે, શું સમગ્ર મામલો છે, તેના વિશે વાત કરવી છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાજેન્દ્ર શર્મા અને આપ જોઈ રહ્યા છો દાહોદ લાઈવ. દાહોદ જિલ્લાના મીરાખેડી પાસેથી પસાર થઈ રહેલા નેશનલ હાઈવે કોરિડોરમાં એક તરફ આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો સ્થાનિક આદિવાસીઓ વિરોધ કરી રહ્યા છે. તેમને મળવા પાત્ર મૂળભૂત સુવિધાઓ અંગે ભૂતકાળમાં ભારે બબાલ અને વિરોધ વંટોળ પણ ઉભો થયો છે. ત્યારે હવે દાહોદના ટાડાગોળા અને શારદા ગામે બનવા જઈ રહેલા ડોમેસ્ટિક એરપોર્ટ મામલે પણ ભારે માહોલ ગરમાયો છે. આ મામલે સ્થાનિક લોકોએ ભારે વિરોધ પણ નોંધાવ્યું છે, આવેદન પણ આપ્યા છે. આ તમામ પરિસ્થિતિ વચ્ચે આજે સિવિલ એવિએશન મેનેજર, વહીવટી તંત્ર, ફોરેસ્ટ વિભાગ તથા સ્થાનિક લોકોને સાથે રાખી સરકારી પડતર અને ફોરેસ્ટ જમીનમાં ડિમાર્કેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો કે અગાઉથી આ એરપોર્ટ મામલે પહેલેથી જ ચાલી રહેલા વિવાદને લઈ પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે આ ડિમાર્કેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. શાંતિપૂર્ણ માહોલમાં આ ડિમાર્કેશનની કામગીરી પૂર્ણ થઈ છે. એરપોર્ટની જમીનને લઈને શું કહ્યું હતું અમદાવાદથી આવેલા સિવિલ એવિએશન મેનેજરે, જોઈશું આ રિપોર્ટમાં.
દાહોદ એરપોર્ટની જમીનની ડિમાર્કેશનની કામગીરી ચાલે જ છે. એ આજની કામગીરી ડિમાર્કેશનની છે બસ.
આજે કેટલા અધિકારીઓ જોડાયા છે, કયા કયા વિભાગના?
પણ એ તો તમે જોયા જ છે ને બધા સવારે.
સર, કેટલા અધિકારીઓ છે, કયા કયા વિભાગ?
સિવિલ એવિએશનમાં હું જ છું, ડીએલઆર ખરાડી સાહેબ એમની ટીમ છે, બંદોબસ્તમાં પોલીસ અધિકારીઓ સાહેબ છે, DYSP સાહેબ, પીઆઈ સાહેબ ને બધા.
સર,
આજે કેટલી કેટલી જગ્યાનું ડિમાર્કેશન કરવાના છો તમે?
એ જે એની હદ છે એ જ, એની જે બોર્ડર હોય ને એ જ.
કેટલા કેટલા હેક્ટર સુધીમાં?
141.
કયા સર્વે નંબર છે સર?
સર્વે નંબરો મોઢે એટલા બધા યાદ ના હોય.
અચ્છા, ટોટલ કેટલી જમીન એક્વાયર કરવાની છે?
ટોટલ 112 જંગલ ખાતું અને 28 સરકારી, 141.
ફોરેસ્ટ અને જંગલ ખાતાની જમીનની માપણી અને તેમજ ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા અંગે તંત્ર અને અધિકારીઓ જણાવી રહ્યા છે, ત્યારે સ્થાનિક આદિવાસીઓ આ મામલે ભારે વિરોધ નોંધાવી રહ્યા છે. સરકાર અને અધિકારીઓ સામે આક્ષેપ પણ કરી રહ્યા છે. ત્યારે શું કહેવું છે સ્થાનિક આદિવાસી અગ્રણીઓનું, જોઈશું આ રિપોર્ટ.
દેખો, સરકારશ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકાની અંદર જાણે કે અમારા આદિવાસીઓનો ખાત્મો જ કરી નાખવો હોય એ રીતે અમારી જમીન છીનવી લેવાનું જે ષડયંત્ર છે અને એ ષડયંત્રના ભાગરૂપે આજ રોજ ટાઢાગોળા અને શારદા ગામની જે જંગલની જમીન છે અને ટાઢાગોળા ગામની 28 હેક્ટર જમીન જે સરકારી પડતર છે એનું ડોમેસ્ટિક એરપોર્ટના નામે સર્વે કરવામાં આવી રહ્યું છે. અને સરકાર એમ કહેવા માંગે છે આ જમીન અમારી છે, પણ અમારા લોકોએ, અમારા ગરીબોએ જંગલની જમીન સાચવી રાખેલી, એ જંગલની અંદર અમારા આજે બળતણ માટે લાકડા અમને પૂરા પાડે છે, અમારા ઢોર ઢાકર એમાં ચરી અને પોતાનું પેટ ભરે છે. અને જે થોડી ઘણી ફળદ્રુપ જમીન જંગલની છે એમાં અમારા ખેડૂતોને સનદ પણ મળેલી છે. સરકારી પડતર જમીન છે એની અંદર પણ અમારા પટ ભરેલા છે. તેમ છતાં સરકાર જબરજસ્તીથી આ ડોમેસ્ટિક એરપોર્ટના નામે અમારી જમીન છીનવી રહી છે.
જંગલની જમીન અને સરકારી જમીનમાં વસવાટ કરી રહેલા આદિવાસીઓ ભારે વિરોધ કરી રહ્યા છે.
તો આપના માધ્યમથી અમારે સરકારશ્રીને વિનંતી કરવી છે એ વિકાસના નામે તમે અમારી જમીન છીનવી અને અમારો વિનાશ કરી રહ્યા છે.
અગાઉ પણ દિલ્હી મુંબઈ કોરિડોર મામલે અહીંયાના સ્થાનિકોએ 2-3 વાર કામ પણ બંધ કરાવ્યું હતું, ચક્કાજામ પણ કર્યો હતો. સંભવિત વિરોધ અને વિવાદને લઈ મોટી સંખ્યામાં ડિમાર્કેશનની કામગીરી દરમિયાન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ મામલે શું પ્રતિક્રિયા આપી પોલીસ વિભાગ તરફથી DYSP ઝાલોદ, જોઈશું આ રિપોર્ટ.
ઝાલોદ ડિવિઝનના ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે આવેલ ટાઢાગોડા ગામ અને શારદા ગામ ખાતે જે ડોમેસ્ટિક એરપોર્ટ બનનાર છે, ડોમેસ્ટિક એરપોર્ટનો જે સર્વે કરવામાં આવનાર છે, કઈ જગ્યાએ બનનાર છે, એના અનુસંધાને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, પ્રાંત અધિકારીઓ, ગુજસેલ અમદાવાદ તરફથી આવેલા અધિકારીઓ તેમજ અન્ય વિભાગના જે સંકલન અધિકારીઓ સાથે રાખી અને આ સર્વે કરવામાં આવનાર છે. અને જેમાં પોલીસ વિભાગ તરફથી એક DYSP, 6 PI, 8 જેટલા સબ ઇન્સ્પેક્ટર તેમજ 110 જેટલા પોલીસ કર્મચારીઓ હાલમાં હાજર છે અને હાલ શાંતિપૂર્વક માહોલમાં સર્વેની કામગીરી ચાલુમાં છે.
મામલે આદિવાસીઓ અને વહીવટી તંત્ર વચ્ચે ભારે વિરોધ અને હોબાળો ચાલી રહ્યો છે. આદિવાસી સમાજના લોકોને ડર છે કે તેમનું જીવન બરબાદ થઈ જશે, તેમની જમીનો છીનવાઈ જશે. ત્યારે તંત્ર જણાવી રહ્યું છે કે સ્થાનિકોની કોઈ જમીન એરપોર્ટ માટે એક્વાયર કરવામાં નહીં આવે. આ એરપોર્ટ સરકારી જમીન અને ફોરેસ્ટની જમીનમાં આ ડોમેસ્ટિક એરપોર્ટ બનશે, જ્યાંથી અહીંયાનો વિકાસ પણ થશે. આ મામલે તમે શું વિચારો છો તે કોમેન્ટ બોક્સમાં જણાવશો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને ખાસ અમારા દાહોદ લાઈવ ઓફિશિયલ જે ઇન્સ્ટાગ્રામનો નવો પેજ છે, સાથે જ ફેસબુક પર અમે દાહોદ લાઈવ ઓફિશિયલનો નવો પેજ શરૂ કર્યો છે, તેને ફોલો કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.